આ ગુનાની હકીકત એવી છે કે છેલ્લા છ એક માસ દરમિયાન સિદ્ધપુરનો જે હાઈવે રોડ છે, આ હાઈવે રોડ પર કેટલાક ઈસમો ઇકો ગાડીમાં પેસેન્જરને બેસાડી અને પેસેન્જરની નજર ચૂકવી, પેસેન્જરને વાતોમાં ઉલઝાવી અને ચોરી કરવાના બનાવો બનવા પાવેલ. અને આ ગુનાની ગંભીરતા લઈ સોર્સ અને ટેકનિકલ સોર્સથી કામગીરી ચાલુ કરેલ અને ટેકનિકલ સોર્સથી એવું જાણવા મળેલ કે આપણા જે હાઈવે રોડ ઉપર જે આ લૂંટારૂ ગેંગ કે લોકોને ખિસ્સામાંથી ને નાણાં શેરવી લે છે, એમાંના કેટલાક ઈસમો જે છે એ સુરત શહેરના છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેથી અત્રેથી સર્વેલન્સ સ્ક્વોડને સુરત ખાતે મોકલી અને ત્યાંથી જે ત્રણ ઈસમો છે એને સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. જે અટક કરેલા આરોપીઓના નામ છે એમાં સોહેબ ઉર્ફે ફાટેલી મેમણ, મોહમ્મદ આદિલ શેખ, મુસ્તુફા મહેબૂબ શેખ, ત્રણેય રહે સુરત. અને આમાં જે ચોથા આરોપીનું નામ ખુલેલ છે એનું નામ છે શહીદ ઉર્ફે કેટી, એ પણ સુરતનો છે. આ લોકોએ સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવી રીતે હાઈવે રોડ ઉપર ત્રણ ગુનાને અંજામ આપ્યો છે. ત્રણે ત્રણ ગુના દાખલ થયેલ છે અને હાલમાં આ ત્રણ આરોપી અટક કરેલ છે. એક આરોપી વોન્ટેડ છે અને તેમની તપાસ ચાલુ છે. આ આરોપીઓની એમો એવું છે કે કોઈ હાઈવે રોડ પસંદ કરી અને એ હાઈવે રોડ ઉપર જાય છે. પોતાનો ટાર્ગેટ નક્કી કરતાં પહેલાં તેઓ જે એક ડ્રાઈવર તરીકે બેસે છે અને બીજી કોઈ પણ એક સીટ ઉપર બેસી અને પેસેન્જર તરીકે પોતાનો ટાર્ગેટ પસંદ કરી અને એને ઇકો ગાડીમાં બેસાડી અને એને વાતોમાં ઉલઝાવી, નજર ચૂકવી અને એની બેગ અથવા તો ખિસ્સામાં રહેલા જે નાણાં છે એ દસ હજારથી માંડીને પચાસ હજાર રૂપિયા સુધીની રકમ હોય એ રકમની ચોરી કરતી આ ગેંગ છે. આ એક સંગઠિત અપરાધ તરીકે પણ આપણે ગણી શકીએ. અને જે આરોપીઓ છે એ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો શોએબ ઉર્ફે ફાટેલી વિરુદ્ધ પાટણ જિલ્લા સિવાય પાલનપુર પશ્ચિમ પોસ્ટે, ડીસા દક્ષિણ પોસ્ટે, સુરત રેલવે પોસ્ટે અને નવસારી રૂરલ પોસ્ટે એમ કુલ ચાર ગુના દાખલ થયેલા છે. મોહમ્મદ આદિલ વિરુદ્ધ વલસાડના ભિલાડ પોસ્ટેમાં ગુનો દાખલ થયો છે અને મુસ્તફા સન ઓફ મહેમૂદ વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્યનો બગોદરા અને સુરત રેલવેમાં આ જ એમાંથી ગુના દાખલ થયેલા છે.
અને આ સિવાય આ જે આરોપીઓ છે એમનું કાર્યક્ષેત્ર છે એ સમગ્ર ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના હાઈવે રોડ છે. એમાં આપણે ગણવા જઈએ તો રાજકોટથી અમદાવાદ હાઈવેમાં આવી જ રીતે છેલ્લા એકાદ વર્ષમાં આપણે પાંચ ગુનાનો અંજામ આપેલ છે. વડોદરા હાઈવે ઉપર એક ગુનો, નડિયાદ શહેર તરફ એક ગુનો, અંકલેશ્વર કરજણ હાઈવે ઉપર ચાર ગુના, મહારાષ્ટ્ર તથા મુંબઈ તરફ ત્રણ ગુના, સિદ્ધપુર પાટણ હાઈવેના ટોટલ એક ગુનો જે પાટણ તરફ રોડ જાય છે, સિદ્ધપુર મહેસાણા હાઈવેના ચાર ગુના, સિદ્ધપુર પાલનપુર હાઈવેના છ ગુના, પાલનપુર ડીસા હાઈવેનો એક ગુનો, વાપી વલસાડ હાઈવેનો એક ગુનો, હિંમતનગર હાઈવેના બે ગુના, શિહોરી રાજસ્થાન છે તે તરફનો એક ગુનો, ભરૂચ હાઈવેનો ભરૂચ અંકલેશ્વર હાઈવેનો એક ગુનો, આમ આબુ રોડ હાઈવેનો એક ગુનો, આમ કુલ તેત્રીસ ગુનાની કબૂલાત આપેલ છે અને ત્રણ ગુનાની ગુના દાખલ થયેલ છે. આમાં મોટી જે ચોરી અને લૂંટ કરતી ગેંગને પકડવામાં સિદ્ધપુર પોલીસ સ્ટેશનને સફળતા મળી છે.